Ahmedabad શહેરમાં એક સમયે જે મધ્યમ વર્ગના લોકો હોય, મિડલ ક્લાસના લોકો, એમને એવું પૂછવામાં આવતું કે તમારા છોકરા ક્યાં ભણે છે, તો પછી એમનો જવાબ હતો જે તે સમયે કે પ્રાઇવેટમાં ભણે છે. પણ હવે મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે મિડલ ક્લાસના લોકો છે એમને આપણે પૂછીએ કે તમારા છોકરા ક્યાં ભણે છે, તો પછી જવાબ હોય છે અમદાવાદ મ્યુનિસિપાલિટીની શાળામાં ભણે છે. કેમ આવું થયું છે, આની પાછળના કારણો શું છે, આંકડાઓથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. મોંઘવારી અને નિશાળોમાં વધતી જતી ફીના કારણે મધ્યમ વર્ગના લોકો સરકારી શાળાઓ બાજુ વળ્યા છે. અને આ હું નથી કહેતો, અમદાવાદની મ્યુનિસિપાલિટી શાળાના જે આંકડા છે એ કહી રહ્યા છે. નિશાળ જ નહીં, કેજી એટલે કે જે બાલવાટિકા આપણે એને કહીએ છીએ, જે હમણાં શરૂ થઈ છે, એના પણ આ જ હાલ છે. આ વખતે અમદાવાદના બાલવાટિકામાં એડમિશન લેવાવાળા જે છોકરાઓ છે એમની સંખ્યા નવ હજાર બસો ને એકત્રીસ છે, જેમાં ચાર હજાર છસો ને ત્યાસી છોકરાઓ છે અને ચાર હજાર પાંચસો ને અડતાળીસ છોકરીઓ છે. વાત કરીએ ધોરણ એકની, તો મ્યુનિસિપાલિટી શાળાની આ જે રેકોર્ડ છે એમાં બની ગયો છે. બાલવાટિકા અને પહેલા ધોરણમાં પ્રવેશ લેનાર છોકરાઓની અને છોકરીઓની સંખ્યા છે અને બાલવાટિકાની ને બંનેની પહેલા ધોરણની એ ઓગણત્રીસ હજારને પાર પહોંચી ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપાલિટી શાળામાં પહેલા ધોરણમાં આ વર્ષે વીસ હજારથી પણ વધુ બાળકોએ એડમિશન લીધું છે અને બાલવાટિકામાં લગભગ નવ હજારથી પણ વધુ લે, એટલે ટોટલ આનો જો આપણે હિસાબ કરીએ તો ઓગણત્રીસ હજારથી પણ વધુ થઈ જાય છે. અગાઉના પાંચેક વર્ષનો જો સરેરાશ કરીએ બાલવાટિકા સિવાયનો તો એ વીસ હજાર બાવીસ હજાર એવો કંઈક રહેતો હતો, પણ આ વર્ષે તો ઓગણત્રીસ હજારને પાર પહોંચી ગયો છે. એટલે આ એક રેકોર્ડ કહેવાય એક રીતના જોઈએ તો. હવે આ વિષય સમજવો તો કે આની પાછળનું કારણ શું છે, શા માટે આવું થઈ રહ્યું છે? તમે રાજ્ય શાળા સંચાલક મહામંડળના ચેરમેન ભાસ્કરભાઈ પટેલ અને gujarat રાજ્ય સ્વનિર્ભર શાળા મંડળના ચેરમેન ધીરેનભાઈ વ્યાસ સાથે વાત કરી હતી, તો એમણે અમને કહ્યું હતું.
પહેલું કારણ એ છે કે મા બાપને ગ્રાન્ટેડ સ્કૂલ ઉપર ભરોસો નથી,
હમ હમ
કારણ કે ગ્રાન્ટેડમાં શૈક્ષણિક સ્ટાફની અછત છે.
બરોબર.
બીજા નંબરે સ્વનિર્ભરની અંદર વાલીઓને ફી નથી પોસાતી,
હમ હમ બરોબર.
અને એની સાથે સાથે ત્યાં પણ સ્ટાફ જે છે વેલ ક્વોલિફાઈડ, એટલે કે આપણે તાલીમી સ્નાતક અને તાલીમી અનુસ્નાતક બીએ બીએડ વાળા બહુ ઓછા હોય.
હમ હમ બરોબર.
આ બે કારણ મેઇન છે. અને ત્રીજું કારણ ત્રીજું કારણ એ છે કે રાજ્ય સરકારે હવે સરકારી શાળાઓ એટલે આઈધર કોર્પોરેશન ઓર તાલુક જિલ્લા પંચાયત, એ શાળાઓને સ્ટ્રેન્થન કરવા માટે, એટલે એમાં કોમ્પ્યુટર્સ છે, પછી સ્માર્ટ સ્માર્ટ બોર્ડ છે, એ એ બધી, અને એનું સારું ફર્નિચર છે, કલરફુલ ફર્નિચર, તો એ બધી સગવડો વાલીઓને સામાન્ય નાગરિકના બાળકને મળી રહે એ રીતે સરકાર બી એટલી જ નિષ્ઠાથી કામ કરે છે.
અચ્છા. હમ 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 બરોબર. હમ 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 બરોબર. હમ બરોબર.
એટલે આ બધા કારણો ભેગા મળે એટલે સ્વાભાવિક છે કે સ્વનિર્ભરમાં કે ગ્રાન્ટેડમાં જવાના બદલે એ આ રીતે કોર્પોરેશનની સ્કૂલોમાં જાય.
હમ અચ્છા, એટલે આ ફી જે વધી રહી છે તો પછી ફી રેગ્યુલેટિંગ કમિટી આ બાબતે શું કરી રહી છે?
હમ
આટલી બધી વધારે, એટલે આપણે જોઈએ તો બાલવાટિકામાં એક એક લાખ રૂપિયાની ફી હોય છે.
નહીં, એટલે અત્યાર સુધી બાલવાટિકાને ફીના દાયરામાં રાખ્યું નહોતું.
હમ હમ હમ
સમજો, ફી બાલવાટિકા બધી ક્યારથી ગયા મે મહિનામાં એકવીસ મે બે હજાર ચોવીસ, અરે ત્રેવીસ, એક સેકન્ડ, ત્રેવીસ એના દિવસે આ પરિપત્ર આવ્યો, બરાબર?
હમ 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 ત્રેવીસ ત્રેવીસ હમ હમ ત્રેવીસ. હમ
અને હજુ એક વર્ષનો ટાઈમ આપ્યો છે એ લોકોને રજીસ્ટ્રેશનનો.
હમ
એટલે આજે શું છે કે જેની જેની પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી સાથે પ્રી પ્રાઇમરી હતી એ એ લોકોની ફીસ નક્કી જ છે.
હમ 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 હમ
પ્રાઇમરીની જે ફી હોય પંદર હજારના સ્લેબમાં.
હમ હમ હમ
જ્યારે જે નવી હવે જે નવા નવા ખાલી બાલ મંદિરો ચલાવતા હોય
બરોબર.
અને જુનિયર, સિનિયર, એડવાન્સ એવું બધું ચલાવતા હોય અથવા પ્લે ગ્રુપ કે વોટ એવર, અને એના એના લીધે શું છે કે હજુ એ લોકો એના they are not within the reach of F R C.
હમ હમ હમ
That is the main thing.
hmm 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 Okay, thank you.
Once they once they register their school, they will be under the F R C.
hmm hmm સમજી ગયો, ડન ડન. એટલે આ જે વધતી જતી ફી છે એને અટકાવવા માટે એફઆરસી વગેરે શું કરશે?
એટલે એફઆરસી દંડો ઉગામવો જોઈએ, નોંધણી ચાલુ કરવી જોઈએ કે ભાઈ કઈ કઈ સ્કૂલો છે, જૂન ચોવીસમાં કોણે એડમિશન આપ્યા છે, રજીસ્ટ્રેશન લીધું કે નથી લીધું, લીધું તો ફી મંજૂર કરાવો.
હમ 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 બરોબર.
પહેલા આપણે વાત કરીએ કે બાલ વાટિકા, તો બાલ વાટિકા એ આ વખતે પહેલી વખત લોન્ચ થયું છે એનઈપી ની અંતર્ગત, રાઈટ?
હમ જી. હમ હમ હમ
અને આ જ વર્ષે સરકાર છ વર્ષનો કાયદો લાવી, જે પહેલા સાડા પાંચ.
ઓકે. હમ હમ
એટલે ઘણા બધા છોકરાઓ એવા ઉંમરના હિસાબે એક ધોરણ પાછળ ગયા.
હમ બરોબર.
એના હિસાબે ઓવરઓલ બાલ વાટિકામાં સંખ્યા વધી છે.
હમ
Ahmedabad શહેરની વાત કરો તો એફઆરસી Ahmedabad ને બહુ લાગુ એટલા માટે નથી પડતું, કારણ કે આખા Ahmedabad માં બારસો જેટલી પ્રાઇમરી શાળાઓ છે, બારસો નવ જેટલી પ્રાઇમરી શાળાઓ છે.
હમ બરોબર.
એ બારસો નવમાંથી સો શાળાઓ પણ એફઆરસીમાં પેલામાં નથી જતી, શું કે દરખાસ્તમાં નથી જતી.
હમ
બાકીની બધી જ શાળાઓ, અગિયારસો જેટલી શાળાઓ એફિડેવિટ કરે છે.
હમ બરોબર.
એટલે કે સરકારે નક્કી કરેલી ફી કરતા ઓછી ફી લે છે, પંદર હજારથી ઓછી ફી.
હમ હમ
એટલે ફીનો ક્યાંય પ્રશ્ન Ahmedabad જેવા શહેરમાં તો નથી મારી દ્રષ્ટિએ. પણ બાળવાટિકાની સંખ્યા વધવાનું કારણ સરકારની નીતિ, જેમાં એનઈપીમાં એક આખું ધોરણ વધી ગયું, તમને ખ્યાલ હોય બાલવાટિકા, અને અને ઉંમર જે વય મર્યાદા વધારી, એના હિસાબે એમાં સંખ્યા વધી છે.
હમ હમ હમ
હા, કોરોના પછી એવું અમારા ધ્યાને આવ્યું છે કે ઘણા બધા વાલીઓ કોરોના પછી પ્રાઇવેટ છોડીને સરકારી શાળાઓમાં ગયા હતા, પણ એ એ વખતે એ લોકોને ફી નથી ભરવી.
હમ હમ અચ્છા, એની પાછળના કારણ? હમ
સ્કૂલોમાં જે પચીસ ટકા ફી બાદ કરીને પંચોતેર ટકા ફી ભરવાની હતી થતી હતી, તો એ લોકોને એ ફી ભરવામાં કદાચ કોઈ અનુકૂળતા નહીં થતી હોય, એટલા માટે એ લોકો ગયા પ્રાઇવેટ છોડીને સરકારીમાં.
હમ હમ
પણ હવે એવો ટ્રેન્ડ પાછો ચાલુ થયો છે આ વર્ષથી, અમે એવું જોઈએ છીએ કે ઘણા બધા લોકો પાછા રિવર્સ આવી રહ્યા છે, પ્રાઇવેટમાં એડમિશન લઈ રહ્યા છે.
હમ હમ હા, અચ્છા, પ્રાઇવેટમાં એડમિશન લઈ રહ્યા છે.
હા, એટલે હવે તો ટ્રેન્ડ, કારણ કે એ વખતે એવું હતું કોરોનામાં લોકોને એવું હતું કે ઓનલાઈન ભણવાનું છે, સ્કૂલમાં ફી નથી આપવી તો વર્ષ બગાડવાનું છે, તો એના કરતાં બેટર છે કે આપણે સરકારીમાં જતા રહીએ.
હમ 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 હમ
પણ આ વર્ષે મેં મારા મિત્રોની શાળાઓમાં જે તપાસ કરી, જોયું તો એમાં લગભગ એવરેજ બે પાંચ બે પાંચ લોકો પાછા આવવાના ચાલુ થયા છે.
હમ અચ્છા, પણ આંકડા તો એવું કહે છે કે ટૂંકમાં ફીના કારણે જે વધતી જતી ફી છે એના કારણે તો પાછા મ્યુનિસિપલ શાળામાં બધા એડ થઈ રહ્યા છે, કારણ કે એ પોસાતું નથી એમ.
મેં મેં આપને આગળ જ મારા કહ્યું કે પંદર હજારથી ઓછી ફી લેતી શાળાઓ Ahmedabadમાં અગિયારસો જેટલી છે.
હમ હમ હમ
એટલે વધારે ફી જે સરકારે નક્કી કરી છે, અને સરકારે નક્કી કરી બે હજાર સત્તરમાં, મતલબ કે છેલ્લા સાત વર્ષથી પંદર હજાર કરતા ઓછી ફી લે છે.
હમ હમ
અને Ahmedabad પૂર્વના મધ્ય મધ્ય પૂર્વની વાત કરીએ કે જેમાં સીટીએમ, અમરાઈવાડી, બાપુનગર, રખિયાલ, ગોમતીપુર, આ જે વિસ્તાર છે, વિરાટનગર, ઓઢવ, આ જગ્યાઓમાં તો એવું છે કે જ્યાં દસ હજારથી પણ ઓછી ફી લે છે શાળાઓ આખા વર્ષની.
હમ હમ બરોબર. હમ હમ
એટલે ફીનો ઇસ્યુ મારી દ્રષ્ટિએ કે એટલો મોટો મેટર નથી.
હમ Ahmedabadની વાત કરીએ તો મ્યુનિસિપાલિટી સ્કૂલ બોર્ડની જે શાળા છે એ ત્રણસો ને ઓગણચાળીસ જેટલી છે, જેમાં સ્કૂલ બોર્ડની ત્રણસો બાર શાળા છે અને એની અંદર એકસો ને છાસઠ લાખ જેટલા બાળકો છે એ ભણી રહ્યા છે. આ સાથે Ahmedabadમાં એક્યાસી જેટલી સ્માર્ટ સ્કૂલ છે અને સ્કૂલ ઓફ એક્સલન્સવાળી બસો ને સત્તર જેટલી નિશાળ છે. પણ આ જે આખો વિષય છે કે ફી વધી રહી છે અને એના કારણે જે મધ્યમ વર્ગના લોકો છે એ પણ પોતાના છોકરાઓને શાળાની અંદર ભણવા નથી મૂકી શકતા પ્રાઇવેટ, એ મામલે તમારું શું કહેવું છે? અમને કમેન્ટ લખી અને જણાવો. ધન્યવાદ.